કર વ્યવસ્થાપન. રાજાએ કેવા વ્યક્તિ પાસેથી કર લેવો જોઈએ, કેટલો લેવો, કઈ રીતે લેવો અને કોની પાસેથી ન લેવો જોઈએ, આ વિચારો જે મહાભારતની ગીતાઓમાં છે તેનો આપણે અત્યારે અભ્યાસ કરીએ. રાજાએ દુર્બળ મનુષ્ય પાસેથી કર લેવો જોઈએ નહીં. જો દુર્બળ મનુષ્ય પાસેથી કર લેવામાં આવે તો તે દુર્બળની નજર અગ્નિની જેમ રાજાને બાળી નાખે છે. માટે એ વિશે રાજાએ સાવધ રહેવું જોઈએ. મનુ કહે છે કે ખરીદી, વેચાણ, માર્ગ વ્યવહાર, ભાડું ભથ્થું, રક્ષાનો ખર્ચ, નફો, આ બધું સારી રીતે જોઈને વેપારી પાસેથી કર લેવો જોઈએ. રાજાએ કઈ રીતે કર ઉઘરાવવો જોઈએ તેનું દ્રષ્ટાંત આપતા મનુ કહે છે કે જળો જેમ લોહીને, વાછરડું જેમ દૂધને અને ભમરો મધને અલ્પ પ્રમાણમાં પીવે એમ રાજાએ પણ પ્રજાજનો પાસેથી થોડો થોડો કર લેવો જોઈએ. વધુ કર લઈ તેને પીડા ન આપવી.